ઓડિશાના રુષિકુલ્યા દરિયા કિનારે 6.82 લાખથી વધુ ઓલિવ રિડલી કાચબાઓનું સમૂહ નિડિંગ જોવા મળ્યું. ફેબ્રુઆરી 2025માં શરૂ થયેલા સમૂહ નિડિંગ દરમિયાન અત્યાર સુધીમાં 6.82 લાખથી વધુ ઓલિવ રિડલી કાચબાઓએ અંડા મૂક્યા છે, જે 2023માં નોંધાયેલ 6.37 લાખના આંકડાને પાર કરી ચૂક્યું છે. આ કાચબાઓ દર વર્ષે સમૂહ નિડિંગ માટે ઋષિકુલ્યા, ગહીરમથા અને દેવી નદીના મુખ પર આવતા હોય છે. આ વર્ષે ઋષિકુલ્યા દરિયા કિનારે અનુકૂળ હવામાન પરિસ્થિતિઓ અને સુરક્ષિત પર્યાવરણને કારણે કાચબાઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. વાઇલ્ડલાઇફ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના વરિષ્ઠ વૈજ્ઞાનિક બિવાસ પાંડવે જણાવ્યું કે આ વર્ષે વધુ કાચબાઓના આગમનનું મુખ્ય કારણ અનુકૂળ હવામાન છે. ઓલિવ રિડલી કાચબાઓ વિશ્વના સૌથી નાના સમુદ્રી કાચબાઓમાંના એક છે. આ કાચબાઓ તેમના પાછળના ફિનનો ઉપયોગ કરીને જમીનમાં અંદાજે 1.5 ફૂટ ઊંડા ગર્ભાશય ખોદે છે અને દરેક નીડિંગ સિઝનમાં સરેરાશ 50થી 100 અંડા મૂકે છે. આ અંડાઓથી 45થી 60 દિવસ પછી બચ્ચાઓ બહાર આવે છે અને સમુદ્ર તરફનું તેમનું સફર શરૂ કરે છે. આ પ્રાકૃતિક ચમત્કારને સુરક્ષિત રાખવા માટે વન વિભાગ અને સ્થાનિક સંસ્થાઓ કાચબાઓના નીડિંગ સ્થળોની સુરક્ષા અને સંરક્ષણ માટે સતત પ્રયત્નશીલ છે. સ્થાનિક માછીમારોને જાળમાં કાચબાઓ ફસાવાની ઘટનાઓને ટાળવા માટે જાગૃત કરવામાં આવ્યા છે અને પર્યાવરણ પ્રેમીઓ કાચબાઓના પ્રાકૃતિક ચક્રને જાળવી રાખવા માટે વિવિધ જાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છે.